નમસ્કાર. સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર પચીસના મનોદિવ્યાંગ ખેલાડીઓ માટેના રજિસ્ટ્રેશન ઓપન થઈ ગયું છે. આપ જો મનોદિવ્યાંગ ખેલાડીઓને સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર પચીસમાં રમાડવા માંગતા હોય તો આપને આ ઓનલાઈન ફોર્મ ભરવું અનિવાર્ય છે. અત્યારે આપણે આ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રોસિજર આગળ કરીએ. ફોર્મ ભરવાની શરૂઆત કરતા પહેલા આપની પાસે ચાર ફાઇલો હાજર હોવી જોઈએ, જેમાંની પ્રથમ ફાઇલ છે આધાર કાર્ડની ફ્રન્ટ સાઈડની સ્કેન કોપી, બીજી ફાઇલ છે આધાર કાર્ડની બેક સાઈડની સ્કેન કોપી, ત્યારબાદ ત્રીજી ફાઇલ છે ખેલાડીનું ડિસેબિલિટી સર્ટિફિકેટ કે જે તેને સિવિલ હોસ્પિટલમાંથી પ્રાપ્ત થયેલું હોય, જેની અંદર એની ડિસેબિલિટી અને એની પર્સન્ટેજ બંને મેન્શન કરેલા હોય, અને ત્રીજું ખેલાડીનું જે બેંકની અંદર એકાઉન્ટ હોય છે એની પાસબુકની પહેલા પાનાની સ્કેન કોપી. મારી પાસે આ ચારે ફાઇલો સ્કેન કરેલી અવસ્થામાં મોજૂદ છે. હવે હું આ ફોર્મ ભરવાનું ચાલુ કરું છું. સૌ પ્રથમ મને સૂચનાઓ અને શરતો દેખાઈ રહી છે. આ બધી જ સૂચનાઓ ધ્યાનથી વાંચી જવાની છે. આ બધી સૂચનાઓ મંજૂર હોય તો અહીં આ ચેકબોક્સ ઉપર ટીક કરી અને આગળ વધવાનું છે. ત્યારબાદ પ્રથમ આપનો જિલ્લો પસંદ કરવાનો છે. હું અહીંયા અમદાવાદ જિલ્લો પસંદ કરું છું. તાલુકો મારો વિરમગામ છે, જેથી હું અહીંયા વી ટાઈપ કરવાથી મને વિરમગામ નીચે લિસ્ટમાં દેખાઈ જશે. હું વિરમગામ સિલેક્ટ કરું છું. ત્યારબાદ આગળ વધું છું. અહીં મને દિવ્યાંગતા સંબંધિત માહિતી પૂછવામાં આવી છે. ખેલાડી કઈ પ્રકારની દિવ્યાંગતા ધરાવે છે એની મારે ડિટેલ અહીંયા આપવાની છે. અહીં એમઆઈ અને એસએલડી વાળા ખેલાડીઓ માટે એક સૂચના છે. એમઆઈ અને એસએલડી બંનેની રમતો સીધી રાજ્ય કક્ષાએ રમાવાની હોય છે. આપ ડિસ્ટ્રિક્ટ લેવલે આ રમતો રમી શકશો નહીં. રાજ્ય કક્ષાનું ફોર્મ જ્યારે ઓપન થશે ત્યારે આ બંને ડિસેબિલિટીવાળા ખેલાડીઓ ફોર્મ ભરી શકશે. આ ફોર્મ માત્ર મનોદિવ્યાંગ ખેલાડીઓ માટે જ છે. હું મનોદિવ્યાંગ પર ટીક કરીને આગળ વધીશ. આ પેજમાં આપણે જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાની છે. સૌથી પહેલું ડોક્યુમેન્ટ છે આધાર કાર્ડનો આગળનો, એટલે કે ફોટો દેખાતી સાઈડનો ફોટો. ત્યારબાદ ખેલાડીના આધાર કાર્ડની પાછળનું સરનામું દેખાતી સાઈડનો ફોટો, ત્યારબાદ દિવ્યાંગતા સર્ટિફિકેટ અને છેલ્લે બેંક પાસબુકનો ફોટો. હું આ ચારે ચાર ફાઇલો હવે અપલોડ કરી લઉં છું. મારી ચારે ચાર ફાઇલો અપલોડ થઈ ગઈ છે. અપલોડ થયા બાદ હું આગળ વધું છું. અહીં મને ખેલાડીની વ્યક્તિગત માહિતી પૂછી રહ્યા છે. અહીં હું સેમ્પલ માહિતી એડ કરી રહ્યો છું. આપ આપના ખેલાડીની સાચી માહિતી અહીંયા ફિલ કરજો.
મારી સેમ્પલ માહિતી ભરાઈ ચૂકી છે. માહિતી ભરાણા પછી હું આગળ વધું છું. હવેના પેજમાં મને ખેલાડીના અભ્યાસ સંબંધિત માહિતી પૂછવામાં આવી રહી છે. ખેલાડી જો એસએસએમાં અભ્યાસ કરતો હોય તો એસએસએ સિલેક્ટ કરવું, આઈડીએસએસમાં અભ્યાસ કરતો હોય તો આઈડીએસએસ સિલેક્ટ કરવું, સમાજ સુરક્ષા ગ્રાન્ટેડ કોઈ બી સંસ્થાની અંદર ભણતો હોય તો એસજેઈ સિલેક્ટ કરવું, કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા કોઈ ગ્રાન્ટેડ સ્કૂલની અંદર કોઈ ભણતો હોય તો ગવર્મેન્ટવાળું સિલેક્ટ કરવું, કોઈ ખાનગી સેન્ટરમાં તાલીમ લેતો હોય અથવા તો કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટમાં જઈને તાલીમ લેતો હોય, વોકેશનલ તાલીમ લેતો હોય અથવા કોઈ એનજીઓમાં હોય તો ખાનગી સંસ્થા અથવા સેન્ટર ઉપર ટીક કરવું. શાળા બહારનું બાળક હોય, આઉટ સ્કૂલ બાળક હોય તો તમે ઓએસ ઉપર ટીક કરી શકો છો. ઓએસ ઉપર ટીક કર્યા બાદ શાળા બહારનું બાળક હોય તો અહીંયા તમે નીલ ટાઈપ કરી શકો છો, અથવા તો સંસ્થામાં ભણતો હોય અથવા શાળામાં ભણતો હોય તો સંસ્થા અથવા શાળાનું નામ લખવું જોઈએ. મારું બાળક એસએસએમાંથી આવે છે, તેથી હું એસએસએ ટીક કરું છું. એસએસએ ટીક કરું છું ત્યારે મને નીચે નવો ઓપ્શન ઓપન થાય છે, ખેલાડી કયા ધોરણમાં અભ્યાસ કરી રહ્યો છે. મારું બાળક છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરી રહ્યું છે, જેથી કરીને મેં છઠ્ઠું ધોરણ સિલેક્ટ કર્યું છે. હું મારી સ્કૂલનું નામ અહીંયા લખીશ. સ્કૂલનું નામ ટાઈપ કર્યા પછી હું આગળ વધું છું. અહીં મને બેંકના ખાતા વિશે સંપૂર્ણ માહિતી પૂછવામાં આવી છે. અહીં આ ફિલ્ડમાં ખેલાડીનું બેંક પાસબુક મુજબ પૂરું નામ લખવાનું છે, જેથી કરીને ખેલાડી વિજેતા બને ત્યારે તેના બેંક એકાઉન્ટમાં આરામથી પૈસા ટ્રાન્સફર કરી શકાય. અહીં નામમાં ભૂલ ન થાય અથવા તો એકાઉન્ટ નંબરમાં ભૂલ ન થાય તેનું ખાસ તકેદારી લેવાની છે. જો આપની પાસે ખેલાડીનો યુપીઆઈ આઈડી અથવા તો યુપીઆઈ નંબર અવેલેબલ હોય તો આપ અહીં લખી શકો છો. જો બેંકની અંદર પૈસા ટ્રાન્સફર કરવામાં કોઈ મુશ્કેલી સર્જાય તો આ યુપીઆઈ આઈડીની મદદથી આપણે પૈસા ટ્રાન્સફર કરી શકીશું. હવે આપણે આગળ વધીએ. ખેલાડીના શિક્ષક, કોચ અથવા એસ્કોટ વિશે એક માહિતી આપવાની છે. જનરલી ફોર્મ ભરતા મોટાભાગે ખેલાડીના શિક્ષક જ હોય છે. અહીં આપણે ફોર્મ ભરતા શિક્ષકને લગતી માહિતી ભરીશું. જરૂરી માહિતી ભરાઈ ગયા બાદ શિક્ષક, કોચ અથવા એસ્કોટ કઈ જગ્યા ઉપર જોબ કરે છે અથવા તો ક્યાંથી બિલોંગ કરે છે તેની ડિટેલ ભરવાની છે. જો એસએસએ નો શિક્ષક હોય તો આપ એસએસએ ટીચર લખી શકો, આઈડીએસએસ ના શિક્ષક હોય તો આઈડીએસએસ ના ટીચર લખી શકો, કોઈ ખાનગી સંસ્થાના ટીચર હોય તો પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ લખી શકો છો. કોઈ બાળક અથવા તો ખેલાડી પોતાની જાતે જ આ ફોર્મ ભરી રહ્યો છે અથવા એના વાલી ફોર્મ ભરી રહ્યા છે તો તેવા કિસ્સાની અંદર આ તમામ માહિતી વાલીના નામની ભરવાની રહે છે અને તેમણે છેલ્લે આ ઇન્ડિવિડ્યુઅલ એટલે કે વિધાઉટ ટીચરમાં ટીક કરવાની રહે છે. ત્યારબાદ આગળ વધવાનું રહે છે.
હવે અહીં આપણે ખેલાડીના વયજૂથ અને રમતો સંબંધિત માહિતી આપવાની છે. સૌથી પહેલા આપણે ખેલાડીની જન્મ તારીખ આપવાની છે. જન્મ તારીખ સીધી તમે ટાઈપ બી કરી શકશો અથવા તો આ ડ્રોપ ડાઉનનો ઉપયોગ બી કરી શકશો. હું અહીંયા સીધું ટાઈપ કરી રહ્યો છું. ઓકે, તારીખ લખ્યા બાદ સ્લેશ પ્રેસ કરવાનું આપે ભૂલવું નહીં. મારા ખેલાડીની જન્મ તારીખ છે એક એક બે હજાર દસ. જેવી મેં અહીંયા જન્મ તારીખ ટાઈપ કરી તેવી તરત જ મને અહીંયા એમની એકત્રીસ બાર બે હજાર પચીસની સ્થિતિએ ઉંમર કાઢીને આપી દીધી છે. આપણે ખેલ મહાકુંભ પૂરતી ખેલાડીની એકત્રીસ બારની સ્થિતિએ જે ઉંમર હોય છે તે જ જોવાની રહે છે, આજની ઉંમર જોવાની રહેતી નથી. એકત્રીસ બારની સ્થિતિએ આ ખેલાડીની ઉંમર પંદર વર્ષ થાય છે, જેથી એનું વયજૂથ આઠથી પંદરનું ગણાય છે. આઠથી પંદરના વયજૂથમાં સરકારશ્રી દ્વારા જે જે ઇવેન્ટ અવેલેબલ હશે એ ઇવેન્ટ્સ આપને અહીં આ ડ્રોપડાઉન બોક્સમાં દેખાશે. આઠથી પંદરના વયજૂથ માટે ત્રણ ગેમ આપને દેખાઈ રહી છે: એથ્લેટિક, બોસી, સાયકલિંગ. પ્રથમ ગેમ તરીકે હું સાયકલિંગ પસંદ કરું છું. દ્વિતીય ગેમ તરીકે એથ્લેટિક પસંદ કરું છું. પરંતુ જો કોઈ ખેલાડીને બીજી રમતમાં ભાગ લેવા નથી માંગતો તો એ ખેલાડી માટે આપ બીજી રમતમાં ભાગ લેવા નથી માંગતા એ ઓપ્શન પસંદ કરી શકો છો. એથ્લેટિક્સ સિલેક્ટ કર્યા પછી મને વધારાના ઓપ્શન તરીકે athletics lower ability, athletics higher ability બંને ઓપ્શન દેખાય છે. હું અહીં એથ્લેટિક્સ હાયર એબિલિટી પર ટિક કરું છું. ખેલાડી માટે સો મીટર દોડ અને ગોળા ફેંક બંને ઇવેન્ટ પસંદ કરું છું અને આગળ વધું છું. આ સમીક્ષા પૃષ્ઠ ઉપર આપને રિવ્યુ બટન દેખાય છે. રિવ્યુ બટનની મદદથી આપના ખેલાડી માટે જે બી ઇન્ફોર્મેશન ફિલ કરી છે બધી જ ઇન્ફોર્મેશન આપને અહીં દેખાશે. ભરેલી તમામ માહિતી જો આપને બરોબર લાગતી હોય અને આપ એનાથી સંતુષ્ટ હો, એમની ઇવેન્ટ બરોબર હોય, તો આપ સબમિટ બટન પ્રેસ કરીને ખેલાડીની માહિતી સબમિટ કરાવી શકો છો. સબમિટ કરાવ્યા બાદ આપને તરત જ એક રજિસ્ટ્રેશન નંબર મળશે, જે પુષ્ટિ કરશે કે આપનું ફોર્મ ભરાઈ ગયું છે. માની લો કે આપને કોઈ ઇન્ફોર્મેશન સુધારવી છે, તો અહીંથી પાછળ જાઓ બટન પર ટિક કરી જે બી જગ્યા ઉપર આપને માહિતી સુધારવી છે તે જગ્યા ઉપર જઈ માહિતી સુધારી ફરીથી સેમ પ્રોસિજર આગળ કરો. અહીં હું બંને ગેમ ચેન્જ કરું છું. પ્રથમ ગેમમાં હું બોસી સિલેક્ટ કરું છું અને સેકન્ડરી ગેમમાં એથ્લેટિક્સમાં લોઅર એબિલિટી ચેન્જ કરું છું. લોઅર એબિલિટીમાં સોફ્ટબોલ થ્રો અને પચીસ મીટર દોડ બંને સિલેક્ટ કરું છું. આગળ વધું છું, સેમ રિવ્યુ ઉપર ટિક કરી ચેક કરું છું. મારી ઇવેન્ટ ચેન્જ થઈ ચૂકી છે. હવે આ ખેલાડીનું રજિસ્ટ્રેશન પૂર્ણ કરવા માટે હું સબમિટ બટન પ્રેસ કરું છું.
સબમિટ બટન પ્રેસ થયા બાદ આપને એક રજિસ્ટ્રેશન નંબર પ્રાપ્ત થશે. આ રજિસ્ટ્રેશન નંબર ખેલ મહાકુંભ દરમિયાન તમને ખૂબ કામ લાગશે. આ રજિસ્ટ્રેશન નંબરથી જ આપ ખેલાડીની તમામ માહિતી એક્સેસ કરી શકશો. આપે નાખેલા ઈમેલ એડ્રેસ ઉપર તમને મેલ મળશે. જો મેલ ઇનબોક્સમાં ના મળે તો તમે સ્પામ ફોલ્ડર પર ચેક કરો. અહીં મને રજિસ્ટ્રેશન થયા બાદ બે ઈમેલ પ્રાપ્ત થયેલા છે. પ્રથમ ઈમેલમાં મને ખેલાડીની નોંધણીવાળું ફોર્મ પ્રાપ્ત થશે, જેમાં ખેલાડીનું મેં જે બી ડિટેલ ભરી છે તે ડિટેલ્સ મને ફિલ કરેલી મળશે. આ ડિટેલ્સનું હું પ્રિન્ટ આઉટ લઈ અને મારી પાસે રેફરન્સ તરીકે રાખી શકું છું. બીજું મને જે મેલ મળેલું છે તેની અંદર સુધારણા લિંક મળેલી છે. માની લો કે મારા ખેલાડીને કોઈ ગેમ ચેન્જ કરવી છે અથવા કોઈ માહિતીમાં ફેરફાર કરવો છે, તો આ આપેલી લિંક ઉપરથી હું એ માહિતી ચેન્જ કરી શકીશ. આ લિંક ઉપર ક્લિક કરવાથી આપે ભરેલું ફોર્મ ફરીથી ઓપન થઈ જશે અને આપ એની અંદર જરૂરી સુધારા કરી ફરીથી એને અપડેટ કરી શકશો. આભાર.